તમે મજામાં જ છો. આજના બ્લોગમાં અમે જઈએ છીએ સારંગપુર. તો આપણે આવી ગયા છીએ આપણા ભાઈબંધો ભેગું. કેમ છો તેજસભાઈ? આપણા હવ આપણા મિની બ્લોગમાં આ બધા આવી ગયા છે, બે ત્રણે ભાઈબંધ.
કેમ છો મોટા ભાઈ? હારો.
તો અમે જઈએ છીએ સારંગપુર.
સાળંગપુર જઈ રહ્યા છીએ, તો તમે બન્યા રહેજો.
તો લાઈક તો જોઈ શકો છો અમે ટ્રેનમાં. લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
આવજો ફ્રેન્ડ. હા.
હવે સારંગપુર જઈ તમને બતાડીએ.
હા.
તો કેમ છો? હવે આપણે પહોંચી ગયા છીએ સારંગપુરની હોટલમાં. તો આમાં આપણે નાઇટ રોકાણા હતા, તમે જોઈ શકો છો. આ નાઇટ રૂમ છે રહેવાનો. અને આપણો આયા ભાઈબંધ તેજસ તે બૂટ લૂછે છે. તો હજી બહાર જઈને તમને બહારનું વ્યૂ પણ બતાડું ને આજે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરાવું. તો બન્યા રહેજો અમારી આવી નવી ચેનલમાં. ચાલો હમણાં બહાર જઈએ અને તમને બતાડું સાળંગપુરના હનુમાન દાદાના દર્શન. તો બધે કમેન્ટમાં જય શ્રી રામ કરી દેજો. તો ચાલો જઈએ. ચેકિંગ કરવા આવી ગયા છે ગાઈઝ રૂમ, જોઈ શકો છો. હવે આપણે ઠેલા લઈને નીકળી ગયા છીએ અને આ છે હોટલનું કંઈક વ્યૂ. પાછી આગળ અહીંયા બધા આવે છે. રહેવાની ફૂલ સુવિધા છે અહીંયા. અહીંયા તમને gents toilet and ladies toilet પણ તમને મળી રહે છે. હવે આપણે દાદરા ચડી રહ્યા છીએ, જોઈ શકો છો. આ છે સારંગપુરનો હોટલનો હોલ. બુકિંગ કરાવવાનું માટે અહીંયા મળવાનું.
यही नहीं, अभी और सुनिए।
સવારનું વ્યૂ આવું છે, સવારના સાડા પાંચનું. જોઈ શકો છો પબ્લિક, તમે જોઈ શકો છો ગાઈસ પબ્લિક પબ્લિક.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
હજી એટલો ટાઈમ છે પણ તોય તમે જોઈ શકો છો પબ્લિક. તમે હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
પબ્લિક તો ઘણું કરી અત્યારે ભાઈ આરતી હમણાં થઈ રહી છે.
ફરીથી ફરી
આરતીમાંથી બધા અત્યારે આવી રહ્યા છે.
ચાલો હવે આપણે જઈએ છીએ. હવે આપણે ક્યાં જશું?
ये फंस गया सीएम।
લોકરમાં જશું ઠેલા મૂકવા.
લોકલમાં જઈશું અત્યારે, ખુલ્લું હોય તો આપણો ભાઈ.
હા,
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
સાચી વાત છે. હવે ચાલો જઈએ. હવે આપણે લોકરમાં સામાન મૂકવા આવી છીએ.
नहीं नहीं, नहीं,
હવે આપણે તેજસભાઈ જોઈ શકો છો લોકર ખોલી રહ્યા છે.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
જોઈ શકો છો તેજસભાઈ લોકરની અંદર મૂકી રહ્યા છે સામાન.
પૈસા નહીં.
તેજસભાઈ મારી દે છે લો. આ કંઈક આવું વ્યૂ છે અત્યારનું સવારનું.
જો છે ડિફેન્ડર, ये રહી ડિફેન્ડર.
આપણે તેજસભાઈ શું કે ચાલો જોઈએ તમને કેવું મજા આવે છે સાળંગપુર આવીને
કાંઈ નહીં, બહુ મજા આવે છે, બહુ ટાઈટ પણ હોય છે.
એમ?
તો ચાલ આટા બાટા મારશું, એન્ટ્રી બેન્ટ્રી પાડશું, જોવી પછી.
હવે આપણે ચપ્પલ રાખવા આવી ગયા છીએ.
તું લાઈટ કરી તો કોક બે જણાને ખબર પડે.
હવે આપણે ચપ્પલ લેવા આવી ગયા છીએ, ચપ્પલ જમા કરાવવા. આ અહીંનું મંદિર છે.
મમ્મી લાય તારે ચંપલ નહીં.
અમે હનુમાન દાદાના ત્યાં પર જશું. એ સાળંગપુરની બજાર છે. અહીંયા શ્રીફળ મળી જશે. હવે તો ગાઈસ હવે આપણે ગયા છીએ મંદિરની અંદર.
છોરા ફોટો बढ़िया आ रहा तेरा यार.
આયા છે ગાઈસ દાન ભેટ.
બધાને બતાડે, અમને બધાને બતાડવા.
આ છે કંઈક આજનું પબ્લિક.
આ આ બીમાર
અને આમે છે ગેટ.
ઓલા બધા આપણે વિડીયો જોઈએ ને સાળંગપુરના બધા પોસ્ટ કરેલા હોય બધા, ત્યાં ઝાડવા પાસેથી ઉતારે.
ખુશાલભાઈ
સામે ઓલું ઝાડવું છે ને ત્યાંથી ઉતારે.
આયા છે મંદિર, જોઈ શકો છો. આજના હનુમાન દાદાના દર્શન કરી લો તમે. આજના હનુમાન દાદાના દર્શન કરી લો. આ છે કંઈક આજનું વ્યૂ. આયા ભોજનાલય છે, જોઈ શકો છો. આજે શનિવાર છે તો તમે જોઈ શકો છો કેટલી ગળદી છે. અહીંયા ખરીદી કરવાનું છે મોલ. આ આપણે બીજી ફેરી સારંગપુરનો બ્લોગ આવશે તમારી અમારી ચેનલમાં. હું તમને ત્યાં પણ લઈ જઈશ. જોઈ શકો છો આ તેલ ચડાવે છે હનુમાન દાદાને.
ક્યાં ગયો જશ?
હવે આપણે હું તમને બતાડું હનુમાન દાદાના દર્શન.
તો થોડોક આમ ઓલો આમ લે ને આમ પાછળ
આપણે મંદિરના એન્ટર ગેટમાં છીએ અત્યારમાં, તમે જોઈ શકો છો.
આમ જો તો, આમ જો તો. હાલે
બહુ ભીડ છે અહીંયા, ટ્રાફિક જોવો તમે.
આમ લઈ લે તો નહીં હાલે. નહીં, નો હાલે, આ દાદરા આવી ગયા.
આમ આમ આખું લઈ લે તો નો હાલે.
આપણે આવી ગયા છીએ ગેટમાં,
ચાલુ કરી દે હાલ.
ઓલો કન્ના.
જોઈ શકો છો આ મંદિરનું એન્ટર. તમને હું ટીવીમાં દર્શન કરાવી દઉં, તમે જોઈ લ્યો. જોઈ શકો છો, જોઈ શકો છો ફૂલ ટ્રાફિક. ચલો હું દર્શન કરી લઉં, પછી હવે તમને આગળના બ્લોગમાં બતાડું, ઠીક છે. સાળંગપુરનું પ્રસાદનું એન્ટ્રી ગેટ જોઈ શકો છો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સાળંગપુર પ્રસાદનું એન્ટ્રી ગેટ. અહીંયા કરોડો માણસો પ્રસાદ લેવા આવે છે.
ये फंस गया सी।
હું જઈ રહ્યો છું, તમે તારે જોઈ શકો છો. અને હું તમને ક્લિપ પણ બતાડી જે સુરતમાં અને તેમાં મોલમાં આવે છે, તે અહીંયા નવી નખાઈ ગઈ છે. ચાલો જઈએ. આ આપણે આવી ગયા છે તેજસભાઈ, જે આપણે હારે જ હોય છે.
गजब बेइज्जती है।
જોઈ શકો છો,
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જોઈ શકો છો, જોઈ શકો છો તમે. જય શ્રી રામ. યુટ્યુબર, જય શ્રી રામ. જોઈ શકો છો તમે.
થોડું ફાસ્ટ બોલ.
આમ
આપણે જાય છીએ એક ટેબલ ગોઠવા.
જગ્યા પહોંચી.
તો ગાઈઝ, અમને જગ્યા મળી ગઈ છે, તો ચાલો ખાઈને મળીએ.
તો ખરા ફ્રેન્ડ, જગ્યા મળી ગઈ છે.